આની સેવા નવ નવ માસ કરજો. હું સ્વયં તમારા ઘરે અવતાર ધારણ કરીને આવીશ ભક્તરાજ.
ભલે મારા નાથ.
કહો ભક્તરાજ.
અરે પ્રભુ, મારે તમારી સોળ હજાર ગોપીઓની રાસ જોઈ છે. અરે હા પ્રભુ, તમે મારા ઘરે અવતાર ધારણ કરો એની મને શું ખાતરી? કોઈ નિશાની મારા પ્રભુ?
જરૂરથી ભક્તરાજ. હે નિશાની આપું અજમલ રાય તમને આજ જો, હે સોળસો ને એકસઠ રૂડીને નિશાન જો, એવા ભાદરવા સુદ દશમ કેરી મધરાતડી, હે નિશાની આપું અજમલ રાય તમને યાદ જો, હે પારસુ રે પારસુ કુમકુમ પગલી પારસુ,
અરે હા મારા પ્રભુ.
એવા આવીને હું કરતા દૂધને ઉતારશું. અને ભક્તરાજ, જ્યારે અમે અવતાર ધારણ કરીને આવીએ ત્યારે અમારા નામ કેવા રાખજો ભક્તરાજ.
હા મારા નાથ. હા મારા નાથ.
હે રાખજો રે રાખજો વીરમદેવ રૂડા નામ જો ભક્તરાજ.
હા મારા નાથ.
હે રાખજો રે રાખજો વીરમદેવ રૂડા નામ જો, એવા આવીને વાજિયાના મેણલા બાગશે. અમને નાના કુંવરના નામ એટલે મારા નામ કેવા રાખજો ભક્તરાજ.
હા મારા નાથ.
હે રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો,
અરે ભલે મારા નાથ ભલે.
હે રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો, એવા આવીને ભૂમિનો ભારને ઉતારશું. અરે ભક્તરાજ, જ્યારે હું અવતાર ધારણ કરીને આવીશ ત્યારે રાજમહેલમાં કુમકુમની પગલી પડે અને ઉકળતી ડેગ ઉતરે તો સમજજો કે હું અવતાર ધારણ કરે છે.
ભલે મારા નાથ.
કહો ભક્તરાજ, હજુ પણ કઈ ઈચ્છા હોય તો કહી શકો છો.
અરે હા મારા નાથ, મારે તમારી સોળ હજાર ગોપીઓની રાસ જોવી છે.
અરે ભક્તરાજ, પલ ઘડીમાં હું તમને સપના રૂપી મારી સોળ હજાર ગોપીઓની રાસ વર્તાવીશું ભક્તરાજ.
ભલે મારા નાથ, તો હું મારા રાજ્ય તરફ રવાના થાઉં.
અરે આજે મારી રાધિકા રંગમહેલમાં સૂતી છે, તો તેને સપનું આપીને કહું છું કે હે રાધિકા, જ્યારે હું પોકરણગઢ અવતાર ધારણ કરું ત્યારે તમે પણ સોઢા રાજાના ત્યાં ઉમરકોટ અવતાર ધારણ કરજો અને તમારી ઉંમર તમારા હાથે અને પગે અઢારે અઢાર અંગ હું વાંકા રાખીશ અને ઉમરકોટની અંદર તમારી અઢાર વર્ષની ઉંમર થશે અને પોકરણગઢની અંદર મારી એકવીસ વર્ષની ઉંમર થશે. એ દિવસે સ્વયં રામદેવ હું તમારો સતપણ સ્વીકાર કરીશ. આજે લાય લાય આજે વચન તો બંધાઈ ગયો છું રાજા અજમલ સાથે, પણ આ વાત મારા મોટા ભાઈને ખબર નથી. તો લાય આ વાતની એને જાણ કરી અને સોનાની નગરીમાં બોલાવું અને આ વાતની જાણ કરું. હજુ બધા બોલતા નથી, બધા બોલો એટલે બાજુના ગામમાં ખબર પડે કે ઈટોદા રામા મંડળ અહીં વારેડા ગામમાં રમવા આવ્યું છે. એટલે દરેકને બોલવાની છે અને જે પણ પાપ લાગે એ માને આપજો. એટલે દરેક સાથે બોલશું હો. બોલો રામા પીરની જય.
તમારા ગામનો આજનો જે અહીંયા દાન આવ્યું છે તે અમારે તમારી સમક્ષ રજૂ કરવું છે. અગિયાર હજાર એકસો એકાવન રૂપિયા ઠાકોર સંગાજી બળદેવજી, અગિયાર હજાર રૂપિયા ઠાકોર જયંતિજી દેવાજી, અગિયાર હજાર રૂપિયા ઠાકોર અશોકજી રમેશજી, એકવીસ હજાર રૂપિયા ઠાકોર શૈલેષજી મહાદેવજી, એકાવનસો રૂપિયા ઠાકોર વિષ્ણુજી હજુરજી, અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા ઠાકોર રમેશજી કમસીજી, એકવીસ હજાર રૂપિયા ઠાકોર વિરમજી કાનજીજી, એક હજાર એક રૂપિયા ઠાકોર ધમાજી સવધાનજી, અગિયારસો રૂપિયા ઠાકોર બાબુજી મેવાજી.
પાંચસો રૂપિયા ઠાકોર રમેશજી તસાજી, પાંચસો રૂપિયા ઠાકોર દલસુખજી તસાજી, એક હજાર રૂપિયા ઠાકોર દલસુખજી દાલુજી પટેલ, અગિયારસો રૂપિયા ઠાકોર ભરતજી પુનાજી. અને હા, મારે નામ બોલવામાં કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો તમારો નાનો બાળ સમજી માફ કરી દેજો. અને અહીંયા ફાળો લખવાનું ચાલુ છે, તો જે પણ ભાઈને અહીંયા લખાવવાના બાકી હોય તો લખાવતા રહેજો. અમારા મારો બાર બીજનો ધણી તમારા ખજાને કોઈ દી ખોટ ના પડવા દે અને તમને ધંધા પાણીમાં ખૂબ બરકત પૂરે અને તમારું દરેકનું જીવન, વાલેરડા ગામની ધર્મપ્રેમી જનતાનું દરેકનું જીવન સ્વાસ્થ્ય નિરોગી રહે એવી અમે દિલથી દુઆ કરીએ છીએ. અને આવો ને આવો પરમારથના કાર્યની અંદર સાથ સહકાર આપતા રહેજો તો મારો બાર બીજનો ધણી અને કોઈના ખજાને કોઈ દી ખોટ નહીં પડવા દે અને કોઈના ઘરે કોઈ દી દુઃખ નહીં પડવા દે.
એ આ તો માધવ હવે હું નથી માંગતો
હાલ.
એ હા,
અહને મારા કરોડો ની કીર્તા ભણ્યા તો વખતે વખતે એ આવીને મારો વિવાહ હવે તું તો હાજરી લીધી મારા ગામ.
હે મણિયારા મણિયારા તારે કારણે અને સોળે સજ્યા જોને શણગાર.